અરે નવા આયા હે?
હવે
હવા હવા નાવા હે.
અરે શું વાત કરો, અરે વાહ, પહેલી વાર આયા એવું લાગે. અરે વાહ, કેવું પડે.
હા, પહેલી વાર.
આ બોનો નહીં તમારો? બોનો બોનો મોમો બોનો હે?
ભણો પણ તમને અમે ચોક જોયા હે એવું લાગે.
હા, આપણે તમારી બાજુના ગામના છે યાર. બોના
અલ્યા ભણા, ઓ ભણા, આ તો પેલો લુખ્ખો અને અમને આ આટલું બધું ચાણ કમાઈ ગયા આવા.
આ તો પેલા નહીં તો. હા, એ તો કહું, પેલો ઢોરો નવડાવતો તો લોકોને એવો હતો એમ કેવું.
હા હા, એવો જ છે, પણ આવા આટલું બધું ચાણ ધરાઈ ગયા એમ કહું. હા,
બસ હવે આમાં ટિકિટ બિકિટ આલા આમાં ના જવું આપો જો તરીલા ઉતરો હેડો.
ટિકિટ ચલો અપાઈ જાઓ.
હવે યાર અમારે ભણાને પાછું મનની મનમાં રહી જશે.
જો કશો તો મોમો બોનો બોનો યાર ખુશ થઈ જશે આજે.
અરે ભણા ભણા નવડાવા તો લાયા હે, ભણો ચાંદો બાટતો તો કે મોમાં નાવું હે નાવું હે કે.
ફૂલ સુવિધા. અરે વાહ, મોમોય ના છે ને બોનોય ના છે. અને બોના તાર મમ્મી બોમી નહીં હંગત લાવે?
હા
હા
કેવી વાતો કરો?
તા
હા હા, ચલો એક બહુ ટાઈમ નથી મારી પાસે આજે.
હા
બોલ, આજે બહુ ભીડ છે. મારી વાત વાપરો.
હા,
જો તમારા પેલું ગામનું નામ શું બોલો?
અમારું ગોમનું નામ ભણા બોલ દે ને આપડે
હા,
ગોમ
ગોમ.
ગોમ.
હા,
અને ઉંમર?
ઉંમર તો
અરે હારું કહું,
ચૌદ ચૌદ ચૌદ.
હા હા કાકા,
આ નાવાની મજા આવી ગઈ મને, મજા આવી ના જવું પડે.
એ ફૂલ સુવિધા ને અંદર.
હા નહીં, કઈ મજા આવી નાવાની.
પાંચસો રૂપિયા આપણા તમારા ફૂટ ઉપર લીધા પણ વસૂલ પૈસા ને કઈ તકલીફ અંદર?
હા, ફોટો પડી લીધા, પૈસા વસૂલ છે, કોઈ તકલીફ નહીં.
અને કોફી બોફી પીવડાવી હતી?
કાકા
હવે અંદર અંદર બધું સુવિધા તમે જોવા તો બહુ મસ્ત સુવિધા.
બીજે બીજે વાગે એટલે.
કાકા અમાર ભણો એમ કહેતો તો અંદર ડીજી હકે
હા હા, ડીજે વાગે હે ને, તમે જોવા તો એટલી સુવિધા હતી. હું તો હું તો કંટાળી ગયો.
એવું જબરી મજા આવે.
તા હું તો ફોરા ફોરા મેં લેવા મોટા મોટા હો.
હા, તાન તો મજા આવી જશે ભણા, મજા આવી જશે.
તા તમે જોવા તો અને હા આમ કૂદ, હું તો કૂદ્યો ખાસું પાહો.
હા હા
હો
વાહ વાહ, કેવું પડે.
હા હા,
ના તો ના તો કૂદ્યો.
હા જો, અરે આજુબાજુ વાળા ગામમાં તો અડધી રાતે ઉઠી નહીં ના આવા આવે.
હા, એટલી બધી સુવિધા હે.
ઓ ભણા, ઓ ભણા, હેર જઈએ તા, હેર જઈએ.
હા હોપડો
હા
અરે એક મિનિટ એક મિનિટ,
એ હોપડો, પૈસા વસૂલ હ, પૈસા વસૂલ.
હા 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 હા, વસૂલ ને ભણા, હેડ હેડ હેડ.
હા ભાઈ, તમે અંદર
અરે બરોબર,
અરે અરે એકદમ
હા હા,
ટિકિટ તો લે દો ટિકિટ.
ના જવાય. આ તો હાલ કાકા તમે નીકળો હવે, નીકળો નીકળો નીકળો, જાઓ.
અંદર જાઓ પછી કઈ પછી ભાઈ બરાબર નહીં. હા, અમે આપણે નીકળી જઈએ. હા, જાઓ જાઓ હો,
હાર હો,
નીકળો.
શાંતિ શાંતિ તમે નાજો હો.
હા,
હા, ફૂલ હે ને.
અને સુવિધા ફૂલ હે. હા હા, નાસ્તો બાસ્તો બધું બધું તમે બધું બધું તમને મળશે બધું.
હાર તા,
હો હા, તમને એક વાત કેમ રહી ગઈ હતી મને.
હાર હાર. શું કાકા?
એક ભાઈ અંદર હતા, તમે જોવો તો એટલા વીઆઈપી માણસ પાહા.
હા હા
હો, એ બે હાથે મને તો પાઇપ પકડાયો આમ, અને એવો મેં તો નવડાયો નવડાયો નવડાયો.
હા હા,
તમે જોવો તો તો હું તો આનો પેલો શો સંતુર હાબુ પાહો.
સંતુર હાબો, સંતુર હાબો ગાલીને નવડાય એમ?
હો, હવે તા આમાં તો નવડાયો પાહો, અને એવો નયો નયો તો એવો મસ્ત નયો હું તો.
હા, એવું એમ?
આ નહીં નેહરે હા મેં કાહે તો બાપન.
હા હા હા,
હા, મેં કાહે મેં કાહે
અને
મેકાય તો ખરું. હારું, થોડું થોડું મધરું મધરું મેકાય.
મેં કાહે. હા, નહીં કહેતા.
હા હા
હા, અને કહું ફેન ફરવા દીધું હોય એટલે બે હાથે બે હાથે એમ એમને ઘસ્યો હોય ને, મને તો મને તો પાઇપ પકડાવી ને પાઇપ સોલન પાઈ મને, અને એ વાત પાસે ઘસઘસ જ કરાવ્યો.
હા હા હા, એવું ઘસ ઘસ જ કરો.
ઓ ઘસ ઘસ જ કરો આમ તો મને તો ફેન ફેન કરી નાખ્યો મને તો.
અલ્યા ભણા, આ તો ઘસ એવું એમ.
હો હો હો.
અને આ ફેહોટ એટલો બધો વારે હે.
અરે તમે જો ફેન ફેન કરી લીસું
લીસું લીસું લાગે તો લીસું લીસું.
અરે કાકા, આ ભાઈ હે ને પહેલી વાર આવ્યો એવું લાગે.
કઈ.
આ મોમો બોનો પહેલી વાર. મેં અંદર ચેલું ઘસ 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 ફેવટ ચેવો વાર્યો તમે.
અરે ફેન ફેન કરી નાખ્યો મને તો.
હા
અને
ફેન ફેન
હા, અને
અંદર માણસ મેં તો સર, અંદર અંદર માણસ હ,
એવું એમ.
અને અંદર તો
હા હા હા
મસ્ત માણસ હ, કપડું જર્સી પહેરેલી છે.
હા
અને તમે જશે એટલે તમને તમે સુવિધા, બધી સુવિધા થઈ જશે.
એવું.
અંદર નાહવાની તો મજા આવે હ, પણ આ ધોતિયા વાળા કહું નહીં ને તો આ ધોતી આમ થાય, એ આમ થાય, એ આમ થાય, ઊંચા નીચે ઊંચા નીચે થાય.
હા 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 હા. ઓમ ઊંચા નથી થતી એવું?
હવ હવે એમાં આ ફુવારો પેલો જોરથી વાગે ને આમ, તે આમ થાય અને આમ થાય.
હા હા હા. તાન તો મારે ઊંચા નીચી થશે ખરું હો.
હા તો થશે જ ને, તમારે થશે.
હા, આપણે આપણે ધોતિયો વાળા ખરા ને, એટલે આપણે બેન.
હા હા, મારે મારે હા શું તા
હા એ હા હાર હાર
એટલે તમે શાંતિ નાખજો. હું અમે
હા કાકા,
ઊંચા
હાર આવજો હો.
અને
નેચું ઊંચા નેચું
આવજો
હાર હાર
ફરી આવજો.
અને શાંતિ નાખજો તમે હો, શાંતિ
જોઈ ને
એ હાર હાર આવો.
નાખજો
જોઈ ને.
હા હા
અને ના શાંતિ નાખજો.
ઊંચા નેચું થશે.
અને અંદર માણસ મેં લઉં છું, બરાબર?
હાર હાર હા
કોઈ પ્રોબ્લેમ થાય તો ફોન તો ટેલિફોન તો મારા પર નહીં.
હા કાકા, તમે નીકળો હવે.
હા વાંધો નહીં વાંધો નહીં હો.
હા,
સારું
હાર હાર
આવજો, ફરી આવજો ને.
આવજો, આવજો હો, આવજો.
હાર હાર.
હા હા, નહીં તમે નહીં આવો હો, પાઇપ નાખજો હો.
અમે આવીએ હે નહીં હો. હાર.
જોયું ને વખોણ?
હા
બીજા ભાઈના મોઢે હોભરે ને વખોણ. હા તો એક નંબર, ગુજરાતમાં એક નંબર.
હો ભે તો ખરા, પણ અંદર
અને સ્પેશિયલ ધોતિયો વાળા માટે જોયું, ઊંચા નેચી ઊંચા નેચી.
એવું એમ.
એટલે અંદર જશો ને,
પણ ધોતિયો વાળા માટે તો આ પેન્ટ વાળો હે ને.
અરે કાકા ગમે તે પેન અંદર મારું મોસ છે, મેન મોસ મારો અંદર એ બધું સમજાઈ દેશે તમને.
હા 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 હા
અને એક વાર જશો ને ફરી જિંદગી યાદ કરશો.
હા એવું એમ.
હા, જિંદગી યાદ કરશો કે વોટર પાર્ક ધમાજીનું છે, ધંબાનું,
ગરબા લાગે.
ભણા હેર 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 હેર.
બરોબર? અને તમારે પેલા પૈસા,
હા હા. ચટ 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 ચટણી ટિકિટ રાખી હે.
અરે ટિકિટ બિકિટ કંઈ નહીં.
ભાવ ભાવ ટિકિટ નો ભાવ.
હા હા
જવા આ સોટી શું લેવા માટે? આ એક ફૂટની સોટી, એક સોટી પંચોતેર રૂપિયા,
હા.
હમ
સેવન્ટી ફાઈવ.
પંચોતેર રૂપિયા.
હા, સેવન્ટી ફાઈવ આપણે, બરોબર?
એટી
અને બધી ડિટેલ તમને સમજાવી દીધી.
હા હા.
હવે ખાલી માપ લઈ લો હો. અને ટાઈટ ઊભા રહી ગયો હો, બિલકુલ કરચોલી ના પડવી જોઈએ. ટાઈટ, એકદમ ટાઈટ ઊભા રહી ગયો. માપ લઈ લો, નિસોણી કરી દો. ઊભા રહી ગયો. બે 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 ભાણા યાદ રાખજે, બે બે ફૂટ થયું હો.
બે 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 ફૂટ
મજબૂત લાગે મોમો તારો હો.
મજબૂત
અઢી અઢી ફૂટ થયું. એક મિનિટ, અઢી ફૂટ
મારું.
એક. અલેના અલેના પોણા. ટોટલ તમારા અઢી ચારસો રૂપિયા થયા, ચારસો પચાસ રૂપિયા.
ચારસો પચાસ.
હા બરોબર. અને ફૂલ સુવિધા. હા, અને અને પેલું અંદર બધું પેલું કોસ્ટ્યુમ છે ને બધું
હા લ્યો લ્યો લ્યો. અને હા કોસ્ટ્યુમ તો ના, કોસ્ટ્યુમ કેવું?
કેવો કોસ્ટ્યુમ આવે પાહો?
સારું. એક મિનિટ, તમારે ચારસો પચાસ થયા ને, સો રૂપિયા એક્સ્ટ્રા લેવામાં આવશે, બરોબર?
હા હા
અંદર બધું ફૂલ સુવિધા, જિંદગી યાદ કરશો.
હા હા. તે તમને હાલે ને પૈસા એ રહ્યા.
હા લે હા લે, હારજો.
હા
અમે જઈએ.
લે, અને
હા હા.
અબડા ઉભા રહો, ઉભા રહો, પેલા હું પેલા હું પેલા હું
એક એક જો. અરે ભાના ભાના બોના પેલું જવા દે.
એક એક ને જવાનું.
એક એક ના જ હોય યાર.
આ તો તૈયાર બાગ તૈયાર ખોલી નાખવાનું નર, એટલે એક ના જાય એટલે બીજું પોણી, એટલે એકબીજાનું ચેપી રોગ ના થાય.
એવું એમ? નર ખોલી નાખવાનો.
એટલે વારા પછી આ પોણી ભણો નહીં આવશે ને, એટલે પોણી બાર, એ પોણી બાર, અને તમે જોશો ને તો બીજું પોણી નવું આવી જાય.
હા, એવું એમ? હા હા
એટલે એકબીજાને ચેપી રોગ ના થાય, રોગ ના થાય.
હા હા, રો રોગ ના થાય. હા હા હા.
હા બરોબર, ફૂલ સુવિધા.
આ પાણી તો જવું રહે.
હા, આ તો બારસો બારસો એચ.
ઓહો હો, મારો ભણો તો ખુશ ખુશ થઈ ગયો છે.
આહા, કેવું ઠંડ!
ઓહો હો, બાપા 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 બાપા, આટલી બધી મજા આવતી હશે.
અરે વાહ. હા, એ તો બાર બાર આવશે ને બોનો.
ભણા, ઓ ભણા, હું આવ હો. હા
અરે અરે યાર મોમા, તમને ખબર નહીં, અવાર પેલો બેઝનો અવાજ ડીજે ચાલુ હોય ને, પેલો બેઝ બેઝનો અવાજ બુપ બુપ હા આવ્યો ને અવાજ જો.
હા, હા હા, એ એ એ એ હા હા, એ એ એ
અને બારસો એચપી ની મોટરો ગોઠવેલી મોય, અને બારસો વીઘમ ગોઠવેલી હ.
બારસો એચપી ની. હા,
એલફેલ નહીં બનાવેલો.
એવું એમ?
આ વિદેશી લોકો અહીંયા નાવા આવે, એક વાર જતા રહે ને નહીં પાછા જિંદગી યાદ કર.
હા, એવું એમ?
હા, અંદર ના જોશો.
ભણો ચમ ના આવ્યો હજુ એમ કહું.
અરે બહુ ના જોવાય પા, આ બહુ એકદમ બરફ ઠરી જશે અવરે, મારા લોચો પડશે અવરે.
હા
આવ્યો આવ્યો ભણો, જોયું ને?
હા, ભણા મજા આવી
હા, બહુ મજા આવી હારું. અંદર તો ફુવારો જબરા હ
એ ભણા,
એવું?
ઉતા.
મોમાન સમજાય દે છે અંદર સુવિધા સમજાય દે.
અલે બહુ મજા આવે. તમે જો જો જો, ખાલી ખબર પડે જો.
હું હું નાતો આવતા.
અલે બહુ મજા આવી. જો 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 જો,
ભણા તો એક બાજુ બેસ, મોમો આવતો હતી. અને હાથવીને જજો હો, અને જોજો અંદર હે ને.
હા હા હા,
મોમાને ખબર પડી જવાની અંદર ચી મજા આવે. હારી કરી લાલ થઈ ગઈ.
જો બોમો ખુશ, બોનો ખુશ થઈ ગયો એમ કે.
મોમા જલ્દી જો,
એવું એમ?
હા ચલો હળો,
હા હા, ભણા આવતા હો.
ઊંઘ આવે.
હા હા
ચલો આપણો માણસ અંદર તૈયાર છે, બરોબર?
હા.
હા, કશો વાંધો નહીં.
આપણું ગ્રાહક બીજું આવે, તૈયાર રહેજો અને હારી માલિશ બાલિશ કરજો તેલની.
હા હા,
ચલો અરે આવી જાઓ, જાઓ અંદર જાઓ, જિંદગી યાદ કરશો.
એ હા, મોકલી દે મોકલી દે.
એટલે આ વોટર પાર્ક કંઈક તો આત્તા બહારું ને ડોલો ને કરશું ને.
આવો
આ નાહવાનું જો, હા નાહવાનું,
અહીં કન જ
આ હમ નાહવાનું. હા, અને પેલા ફુવારા ને પેલું અંદર તરતું તરતું જવાનું ને પેલું ટ્યુબો ને એ શું હજુ બધું?
હતા, બધું અહીં કન જ.
આ ટ્યુબો હે ભાઈ, પૈસા આલે. હા પૈસા.
ખબરો આમાં આ નાવાનું, આ ફુવારાનું અને આ તરવાનું,
હા હા, આ તરવાનું, આ તરવાનું. હા, આ તો હું ઘેરે ના હું
આ તરવાનું. મય ઉભો તો રે,
એટલે એન મતે ના આવું ના જોઈએ. મારા પૈસા પાછા લાય પૈસા.
ઉભી રે. એ દરવાજો લોક કરી દે.
હા શેઠ, લોક.
હા, હવે તો જવું છે?
અલ્યા ભાઈ, પૈસા આલે અમે ઓછા કઈ મફતમાં આવે તું તું
હવે ઉભો થઈ જા. હા, ઉભો ઉભો રે, આમાં આમાં ઉભો થા, ઉભો થા.
અરે શેઠ, ઓ શેઠ, બે મોટરની બેરિંગથી અવાજ વધારે આવે.
હ ના ના, માલિશ ચાલુ, માલિશ. ઉભો થઈ જા, ઉભો થા, આમ ઉભો થા, ઉભો, આમ ઉભો રે, ઉભો થા. રાજો તો તો છે ડીજે નો અવાજ વધાર, આવો અવાજ બહુ કરે છે.
હા બોલો શેઠ. એ હા શેઠ, હા તૈયાર. હા, અવાજ વધારે દો.
પગ પગ સીધો ભરે, સીધો ભરે, સીધો ભરે, સીધો ભરે. ફુવારો નવડાવવાનો તને. ચાલ ઉભો રે, હવે ઉભો થા, આમ ઉભો રે,
નહીં ના નહીં ના.
ઉભો રે, ઉભો રે, સીધો ઉભો રે. મય પગ મય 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 ઉભો રે. જો તરાય હે ને મય, તરાય હે ને મય.
તો તો તણાય
આ ફુવારો,
ફુવાડો.
હા એ ફુવારો. હમ જો જો આ તો થોડો પર, હા હા હા, જો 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 જો, ઠંડુ લાગે હે ને? હા, તને તને બહુ ગરમી લાગી હતી, તારે બહુ ના આવતું ને?
ના ના ના,
શું શું પૂછતો તો? કેમેરા દેખાય મને, તું બાર પેલા નેકરે એમને શું કહેતો હતો? સંતુર હાબુ ના આવું. હા, અહીંયા નવડાવું.
સંતુ આબુ.
ચાલતા આવ્યું ભરે, આવ્યું ભરે. પાઇપ, આ પાઇપ, પાઇપ થી આવું તું તાર.
ના ના
ચાલ આ પાઇપ, ચાલ અહીંયા પાઇપ ડાલ, પાઇપ ડાલ, પાઇપ પાઇપ ડાલ, પાઇપ ડાલ, પાઇપ પાઇપ ડાલ, બે હાથે ડાલ, આટલો બરોબર અધર ડાલ, અધર ડાલ, અહીંથી પાણી આવશે. ડાલ ડાલ, પાઇપ ડાલ, સીધો સીધો ભરે, સીધો ભરે. પાઇપ ભરી ગઈ મારી, પાઇપ પાઇપ આઈ નાખી, પાઇપ આઈ નાખી. સીધો ભરે, પાઇપ આઈ નાખી.
નહીં ના
ના ના ના ના, સીધો ભરે, સીધો ભરે.
નહીં ના
જો જો જો, આ પાઇપ. હા, બહુ ગરમી લાગે ને? હા હા, નાવું હે?
નહીં ના
કેવું તરવાનું જોઈએ ને? લે લે તર, લે લે તર, તર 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 તર.
નહીં ના
હા, નહીં તમને આવું. હા,
નહીં ના. પૈસા પૈસા દેવા દે.
શું કહેતો હતો ને? પૈસા પૈસા વધારે લીધે એમ? પાઇપ ડાલ, પાઇપ ડાલ, બે હાથે ડાલ. પૈસા વધારે લીધે, પૈસા વધારે લીધે. હા, શું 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 કહેતો હતો પેલા? મારું જ ધોતી ઊંચા ની હજી થશે ને? આમ આમ જો જો થાય, જો જોયા
ફરાક ફરાક ફરાક.
ફરારા ફરા હે ને ડીજે કેવો
દીદી દીદી દીદી.
પેલા. હા,
નહીં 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 નહીં.
પાઇપ ડાલ, પાઇપ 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 ના પાઇપ ડાલ. હા બસ, ઉભો રે. હા, ઉભો રે થોડી વાર. ખબર ડીજે સંભળાય? હા, નાવાની મજા આવી? ફુવારો કેવો હતો?
વારો આ મસ્ત મસ્ત મસ્ત.
હા, કોઈ કહે બહાર જઈને કોઈ કશું શું કહે એને?
ના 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 નહીં નહીં નહીં, મસ્ત.
હા, શું શું બોલે?
મસ્ત ફુવારો, અંદર અંદર બહુ નાવાનું, મસ્ત ડીજે વાગે, બધું વાગે, મેં તરવાનું.
હા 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 હા.
આજુ કોઈ દે
અને અને બીજું બીજું પાઇપ the light દવડાવ.
પાઇપ જાડી નવડાયો,
અને પછી શું કરે? હ,
ફેરવાર દેજો,
શું વાળ દેજો?
ફેરવાર દેજો.
હા,
જવા દે, જવા દે.
ના તરવું તાર આઈ જા.
ના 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 ના, નહીં તારું, નહીં તારું, નહીં તારું, નહીં તારું.
મેલ દે, મેલ દે. પાઇપ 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 સીધી કર. પાઇપ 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 સીધી કર, સીધી કર. હા, અહીં ઉભો રે. ના, ઉભો રે, ઉભો રે. ના કા હમણાં ઉભો રે, ઉભો રે,
આ ભણો ભણો માર ખાઈને આવ્યો છે.
ઉભો રે. ખબર પડવી જોઈએ તું નહીં ગયો એમ. ઉભો રે, ઉભો રે, સીધો ઉભો રે. હાથ ધોઈ નાખ, હાથ ધોઈ નાખ. હાથ લાય, હાથ લાય, આવો હાથ લાય. અહીં ઉભો રે, સીધો ઉભો રે, મય ઉભો રે. આ મેલ ચેલો ને એકડો જો તો પાણી પાણી બગાડવાનું હે. સીધો ઉભો રે, બગાડવાનું પાણી. સીધો ઉભો રે, મોલુસી નાખ.
અરે શેઠ, ઓ શેઠ, અરે થોડી ઉતાર રાખજો, બીજા ગ્રાહક દેખાય.
હા, ડીજે નો અવાજ વધાર.
હા, ધ્યાન રાખજો.
હા હા, ઉભો રે, સીધો ઉભો રે, સીધો ઉભો રે. કેજે અને મય પરફ્યુમ પરફ્યુમ લગાવ,
મસ્ત લગાય શેમ્પુ, શેમ્પુ, પરફ્યુમ બધું કહી દે.
પરફ્યુમ લગાવ.
હાચું હાચું નહીં કહું, જૂઠું.
ગુલાબ વાળું પરફ્યુમ લગાવી તું જેવું.
ગુલાબ ગો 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 ગોલાબ ગો ગુલાબ પરફ્યુમ લગાય તું.
મોઢું સીધું રાખ, સીધું રાખ મોઢું. અને આવું કેવું થતું તું?
ફરક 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 ફરક.
હમ, આઈ જા બહાર, આઈ જા. આવું પાણી દોડ દે.
ને કરે ને કરે ને કરે ને કરે ને કરે ને કરે ને કરે.
આઈ આઈ દોડ. મને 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 હા હા. પાણી ભર, પાણી ભર, લોટાઈ પાણી ભર. ધો ધો, તગારું ધો, તગારું ધો.
બસ બસ.
મળે મળે.
અરે મોમાં તો આજ બહુ ના આયા.
હા હા, મામા આવી ગયા.
હેલો, મજા આવી?
હા, મજા આવી.
મામા કેમ મજા?
બહુ મજા આવી.
અંદર કેવું લાગ્યું તમારે? ફૂલ એસી હે ને?
હા, ફૂલ ફૂલ.
અને લાગતું છે આ તો આ તો પેલા એવો શિમલામાં ફરતા એવું લાગ્યું છે અંદર, નહીં?
હા, સી હા,
અને પેલા કેમ આટલો બધો ફાફડો કેમ ઠંડી છે?
ઠંડી ચડી છે.
અરે આ પહેલી વાર આવે ને, આ તો જિંદગી યાદ કરશો તમારે. આવો વોટર પાર્ક નહીં મળે. અને પેલા પૈસા લેતા જાઓ તમારા.
ના ના, રાખજો રાખજો, વાપરજો, નહીં જોતા.
અરે લેતા જાઓ.
ના ના ના.
એ આવો, આવજો જો.
હા,
ના, આજે કેમ મજા આવી છે ને? અમને મને મજા આવી છે, મને મજા આવી, ખબર પડી, મને મજા આવી છે મને.
કે નહીં આવે એવું લાગે.
હા હા, આયા મારા આયા.
ચા
હા, તો તમે લુચ્ચા હો, લુચ્ચાનો સંગ ના કરવો કોઈ દન.
ચમ નાવાની છે? ના મજા આવી?
હા હા, તમને કેવો અંદર જઈને પડ્યો માર?
નાવાની મજા ના આવી ભાઈ? ના આવે, અમે મસ્ત નહીં ના આવ્યા અમે તો.
એમ નહીં તો હા, તમે નહીં ના આયા?
હોવ.
પાછળ બતાવો છો.
હા હા, જો લ્યો, હા જો, હા કશું જ નહીં, જો લ્યો. હા, અરે એ તો હાબુ કાઢેલો હ, હાબુ ચોપડેલો હ.
આ લાલ લાલ શું? સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ,
અરે હાબુ ચોપડેલો હ. અરે
ઉરી
સાચું બોલ,
હાબુ, અરે હાબુ
તું તો રા, તું તો
સાચું બોલ,
ચોપડ્યો હ.
રા, ઉભરી મારું
સાચું બોલ,
આ પણ નહીં, મેં ખાતો મેં ખાતો નહીં જો.
ઉભરી તું તો રા
સાચું બોલ,
અરે હાબુ ચોપડેલો હ, જો.
ઉભરી.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
અરે આ તમે સાચું કહ્યું?
હા હા
હા ભાઈ, જો અમે માર ખાધો હોય તો તમે શું બાકી મેં લીધા?
ને
હા,
અમે માર ખાને આયા.
કે હોય ના તો મન.
ત ત ત તારા કહેવાતું નતું
પણ પણ હું કહું તો ભાઈ જાહેરમાં કહી દઉં તો પ્રોબ્લેમ થતો હતો
હા,
ભણા.
તો.
તને કેટલો માર પડ્યો?
અરે આ બધા બધા
મને જબરું થયું,
હા, આ
એકા
જબરું થયું.
વોટર પાર્કમાં નાવા એમ નહીં, વોટર પાર્કમાં નાવા જઈએ તો આવું થાય.
એકા પાહી બધા ધોઈ જ નાખ્યા. આલ્યો હોફળો,
હા
હા, આવું થાય, બહુ મજા આવે.
ઓ હોફળો, તમે બધા બધા ધોઈ જ નાખ્યા.
હા,
હા, તો ધોવા જ નાખ્યા બધાને. હો, અમને મને બહુ માર્યા. હા,
આવા આવા વોટર પાર્કનું નામ દીધું ને તો ભણા તારી તો થોબડો તોય નાખે તારા તારા લાલ કરી દઉં હું. તું ઘેર આ હેર. અત્યારે તો વોટર પાર્ક વોટર પાર્ક ફાટે તો પણ તું ઘેર આ હેર.
તે બહુ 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 વાગ્યું.
અને ઓના ઓના તો બહુ ઠોકું પણ તું જો ને તારે શું
હા, બહુ વાગ્યું તમને, બહુ વાગ્યું.
લાલ વધારે થઈ ગયું.
વાગી જ ના.